નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. સંજેલી તાલુકામાં નવ ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી. ઢોલ શરણાઈના તાલે નાચ ગાન વચ્ચે જય ગુરુદેવ જય આદિવાસીના નારા સાથે નગરમાં રેલી. સંજેલીમાં આદિવાસી દિવસને લઈને ઠેર ઠેર પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. સંજેલી ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ગુરુ ગોવિંદ ચોક પર ધજા ચડાવી ફૂલહાર કરી પૂજા અર્ચના કરવામાં આવી. સંજેલી માંડલી રોડ ખાતે બાબા આંબેડકર ચોક ખાતે સવારના સવારે નવ વાગ્યા કલાકે આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ફૂલહાર કરી ઢોલ નગારાના તાલે વાજતે ગાજતે રેલી સંજેલી જૂના બસ સ્ટેન્ડ ખાતે પહોંચીને ગુરુ ગોવિંદ ચોક આગળ ગુરુ ગોવિંદને ફૂલહાર શ્રીફળ વધેરીને પૂજા અર્ચના કરી ધજા ચડાવવામાં આવી હતી. નવ ઓગસ્ટ આદિવાસી દિવસની રેલીમાં મોટી સંખ્યામાં સંજેલીના વિવિધ ગામોમાંથી લોકો રેલીમાં જોડાયા હતા, જેને લઈ પોલીસ બંદોબસ્તપણે ગોઠવી દેવામાં આવ્યો હતો, જેને લઈ કોઈ અનિશ્ચિત બનાવ ન બને તે માટે પોલીસ પણ ખડેપગે રહ્યું. જેમાં જળ જંગલ જમીન જે આદિવાસી ભાઈઓ સંસ્કૃતિ વારસો અને હકો છે જેની લડત લડી રહ્યા છે. આદિવાસી મૂળભૂત અધિકારો સામાજિક આર્થિક અને ન્યાયિક રક્ષણ માટે દર વર્ષે નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવે છે, જેને લઈ આજરોજ નવ ઓગસ્ટ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે. સંજેલી તાલુકામાં હજારોની સંખ્યામાં આદિવાસી ભાઈઓ મળી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આ વર્ષે રેલીમાં ડીજે બંધ રાખી ઢોલ નગારા શરણાઈ સાથે નાચતે ગાજતે રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં આદિવાસી ભાઈઓ આદિવાસી પહેરવેશ, આદિવાસી ભીલડી પાઘડી પહેરી, ગોફણ, તીરકામઠા, ધારિયા, દાતરડા જેવી વસ્તુ સાથે રાખી આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરી. આદિવાસી જીવનશૈલી, આદિવાસીનો હક અને અધિકારો તેમજ આદિવાસીની માંગની સાથે રેલી યોજવામાં આવી હતી. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઉત્પલસિંહ ચારેલ, સંજેલી.